ત્રીજું ઉપાંગ Jivabhigam Sutra, જીવનો અભિગમ, અજીવનો પણ અભિગમ, Jivabhigam Sutra ત્રીજું ઉપાંગ છે. આની અંદર 4700 શ્લોક મૂળ સૂત્રના છે અને એના ઉપર પ્રથમ ચૂર્ણીમાં 1500 શ્લોક આજે ઉપલબ્ધ છે. હરિભદ્રસુરી મહારાજ એમણે પોતે આ ગ્રંથની કઠિન પદોવાળી 1192 હતા જે એ કઠિન પદો હતા, જે શ્લોકો હતા, એની ટીકા રચી, જે અત્યારે ઉપલબ્ધ નથી આપણા ત્યાં. છતાં પણ એના આધારે મલ્લગીરી મહારાજે 14,000 શ્લોક એટલા વિસ્તૃત રચના કરી. જીવ અજીવ એને કયો બોધ, એટલે કે અભિગમ, જીવ જીવાભિગમ, જીવનો બોધ, જીવને કયો બોધ થાય, જીવને કેવો અભિગમ હોય છે, એ વસ્તુને લઈને આ આગમ આખું દ્રવ્યાનુયોગની પ્રધાનતા વાળું છે. બરોબર? એટલે આ ગ્રંથની અંદર જેમ આપણે આગળ જોયું ને રાયપ શ્રેણી, રાજા પ્રશ્નીય, રાયપ શ્રેણી, તો જેમાં પ્રશ્નોત્તરી થઈ રાજાની, એવી જ રીતે અહીંયા 272 સૂત્ર અલગ અલગ પ્રકારે બતાવેલા છે આમાં, જેમાં 272 સૂત્ર 9 વિભાગ કર્યામાં આવે. 9 વિભાગે એક આખી એક જ સિરિયલ ચાલે, બે બેની સિરિયલ ચાલે, ત્રણ ત્રણની સિરિયલ ચાલે. કેવી રીતે કે પહેલામાં મુખ્ય કોણ, તો કે જીવ, તો એક જીવની વાત આવે. બીજામાં કોણ, તો જીવ ત્રસ અને સ્થાવર. તો બીજા વિભાગમાં શું કર્યું એમણે, ત્રસ અને સ્થાવરના બે ભેદ છે, તો હવે ત્રસ સ્થાવર કયા કયા. ત્રીજો વિભાગ છે તો એમાં પુરુષ વેદ, સ્ત્રી વેદ, નપુંસક વેદ, ત્રણ અલગ અલગ વિભાગના ભેદ કર્યા. એવી જ રીતે ચોથો ભેદ છે તો એમાં ચાર પ્રકારના ગતિ, જે આપણે ઠાણા સૂત્રમાં જોઈએ, દેવ, નરક, તાની, તિર્યંચ અને મનુષ્ય. પાંચ હોય તો પંચેન્દ્રિય. તો આવી રીતે એમણે 10 અલગ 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 વસ્તુ બતાવી છે. હવે પરિસ્થિતિ શું બને છે આમાં કે મુખ્ય દ્રવ્યાનુયોગ હોવાના કારણે આ છે કઠિન, કારણ કે જીવનું સ્વરૂપ કઈ રીતે બતાવવું, કારણ કે વાદી વેતાલ શાંતિ સુધી મહારાજ એમણે આખું જીવ વિચાર રચ્યું, જેમાં આપણે સુરક્ષા ચક્ર સરસ બધાને મળી. તો જીવનું સ્વરૂપ બતાવવું હોય તો તમારે પર્યાયમાં જવું પડે. જોવા માટે આંખ જોઈએ, સમજવા માટે મન ને બુદ્ધિ જોઈએ. જીવ જે છે એ તો અદ્રશ્ય છે, તો દ્રવ્યાનું પર્યાય એટલે દ્રવ્યાનું યોગ જે છે, દ્રવ્ય ગુણ અને પર્યાય છે, એને ઘટાડવા માટે કેટલી સરસ મજાની ઉપકારની દ્રષ્ટિ રાખી કે જીવ ભલે અદ્રશ્ય હોય પણ આ અદ્રશ્ય સુધી પહોંચવા માટે કોઈક રસ્તો તો હશે ને. મંદિર સુધી જવું છે પણ રોડ સુધી તો આવવું પડે ને, ડાયરેક્ટ તો મંદિરમાં જવાય નહીં. રોડ પર આવ્યા પછી મંદિરમાં જવું હોય તો રોડ છોડવાનો જ હોય છે. એટલે લક્ષ્ય બતાવ્યું કે લક્ષ્ય જીવનું શાશ્વત સ્વરૂપ છે અને શાશ્વત સ્વરૂપ હોવાના કારણે એને જે જે ગતિઓમાં પરિભ્રમણ કર્યા છે, જે જે રીતે કર્યા છે, જેટલા સમય માટે કર્યા છે, એ બધા વ્યવહારો બતાવ્યા. હવે જીવ તત્વ એને અનંતકાળ થઈ જાય તો બલવાન કોણ, કર્મ કે જીવ? સંસારમાં કેટલો સમય થયો જીવને? અનંતકાળ. કેમ થયો? અજ્ઞાનતાના કારણે. જે મોક્ષે ગયા છે એનામાં અજ્ઞાન છે? એટલે જીવનો સ્વભાવ કયો છે? મોક્ષે જવા વાળો ખરો? જો જીવ એનો મોક્ષે જવા વાળો સ્વભાવ હોય, અનંત જ્ઞાનમાં રહેવા વાળો સ્વભાવ હોય જીવનો, તો જીવને મોક્ષમાં ન જવાનું મૂળ કારણ શું? કેમ એ મોક્ષમાં ન ગયો જો મોક્ષમાં જવાનો હતો? એટલે જીવ તત્વની શ્રદ્ધા એ તમારે ઘૂંટી ઘૂંટી ઊંડે ઊંડે ઉતરી ઉતરીને લાવવી પડશે. એક બાજુ અદ્રશ્ય વસ્તુ, તમને કોઈ કે હવામાં કશું દેખાય છે, સોનાનો મહેલ દેખાય કે કઈ છે જ નહીં અહીંયા તો, કે અહીંયા તો સામે બે થાંભલા જ દેખાય છે. હવે દેવ કે મેં અહીંયા રચના કરી છે આખી મારા જાદુથી, મારી વિદ્યાઓથી, મને તો સોનાનો મહેલ દેખાય છે. તો કે સામેવાળો માણસ કે મને તો નથી દેખાતો. કે દેવ કે હું તને દેખાડું. દેવ એને અંજન આપે, એક આંખે આંજવાનો સુરમો આપે, દેખ. એ જેવું આંખે હા હવે તો દેખાય છે. કે અદૃશ્ય વસ્તુ એના આંખનો વિષય હતી, આંખનો વિષય હતો, એટલે અદ્રશ્ય વસ્તુ દેખાય નહીં, આંખનો વિષય નતો, છતાં આંખનો વિષય બની ગયો. સો અદ્રશ્ય વસ્તુ આંખનો વિષય તો છે જ નહીં. આંખથી શું દેખાય? જે દ્રશ્ય હોય દેખાય. અદ્રશ્ય શું છે? જે નથી દેખાતું, જેને નથી જોઈ શકાતું, જેને નથી કહી શકાતું, એવું બધું અદ્રશ્ય છે. છતાંય જ્યારે દેવ એને આંખમાં આંજવાનો સુરમો, કાજલ, અંજન આપે ત્યારે હા તે છે. એટલે અંજન કર્યા પછી, આંખે કાજલ લગાયા પછી મહેલ એને દેખાય છે. શું પહેલા નતો? હતો. એટલે અહીંયા જ્ઞાની શું કહે ખબર છે? કે જીવ તત્વની ઓળખ માટે ઊંડા જવું પડે. એટલે એ કોઈ કૂવો છે ને, એ કૂવાના પાણી માટે એને માટી પહેલા ખસેડવી પડે.
ખોદવું પડે ને, એટલે ખોદો એટલે પાણી મળી જાય. નક્કી નથી મળે કે ન મળે, પણ માટી હટાવવી જરૂરી છે. ન્યાય આ છે. તમે જેમ જેમ ખોદતા જાઓ એમ એમ તમે પાણીની આસમાં આગળ વધો, એમ તમને પરસેવો પણ બધો જ આનંદદાયક લાગે, પાણી મળશે શરતે. તો પછી માટીની જરૂર ખરી? ખોદવાની જરૂર ખરી? અહીંયા જ્ઞાની એમ કહે છે કે અદ્રશ્ય વસ્તુ જે છે, જીવતત્વ, આત્મતત્વ, ચૈતન્યતા, ચેતન તત્વ, જ્ઞાન, સંવેદન એ અદ્રશ્ય છે. એ અદ્રશ્ય વસ્તુ તમે જોઈ શકતા નથી, પણ તમારી પાસે એવી શ્રદ્ધા, એવી ક્ષમતા, એવું જ્ઞાનનું, સદજ્ઞાનનું, જ્ઞાનનું નહીં, સદજ્ઞાનનું એવું જીવન હોવું જોઈએ, સદજ્ઞાનનું એવું આવરણ, આવરણ ના કહેવાય પણ સદજ્ઞાનની એવી સામર્થ્યતા હોવી જોઈએ કે એ વસ્તુ આંખથી નહીં દેખાય, એ વસ્તુ જ્ઞાનથી દેખાશે. ચેતન જ્ઞાન અજવાળીએ. એટલે જોવાનું શું હતું? જે દેખાય એ જોવાનું હતું, ન દેખાય એ જોવાનું હતું? ન દેખાય એ બી જોવાનું હતું. હવે એ દેખવા માટે આંખની જરૂર નથી, તો કઈ આંખની જરૂર છે? તો જ્ઞાનીએ જ્ઞાન ચક્ષુ કીધા કે જ્ઞાન ચક્ષુ એ તારી આંખ છે, એટલે જ્ઞાનથી જોઈશ તો પછી બધું જોવાશે. એટલે કેટલી વાર અંધ વ્યક્તિ હોય છે ને, તો એને પણ ઘણા બધા શ્લોકો આવડે છે, ઘણું બધું ભણેલા ગણેલા હોય છે. એના માટે પણ લિપિ તૈયાર કરી ને ગવર્મેન્ટે, બ્રેન લિપિ તૈયાર કરી તો અંધ માટે જ કરી, એ બી તૈયાર થાય છે. કેટલા એવા લોકો છે જે આંખ બંધ હોય પણ અમુક વાર એને એકવાર કહેવામાં આવે કે આ 50ની નોટ છે, આ 100ની, 200, 500 જે બી હોય છે, 1000ની નોટ છે, તો એ હાથથી પકડે તો ખબર પડે. એટલે આમ જોવા જાય તો આંખનો વિષય છે, પણ આંખ નથી એટલે અદ્રશ્ય થઈ ગયું, છતાં પણ સ્પર્શથી એને અડી અને પારખી શકે છે. અહીંયા જ્ઞાની આપણને એ રસ્તે લઈ જાય છે કે તારી આંખથી તને શાસ્ત્ર વાંચવા મળ્યા હોય, પરમાત્માની પ્રતિમા જોવા મળી હોય, તને ક્યાંય અનુષ્ઠાનોમાં રસ, રુચિ, અનુષ્ઠાનો તારી સામે જોડાયેલા હોય, એટલે તારી પાસે હોય, તું કરતો હોય, તો એ બધી વસ્તુ તો જોઈશ તો એ આ ભવ પૂરતી, એની આર પાર, એની આગળ જોઈશ ને, પ્રભુની પ્રતિમાને જોવાની કે પ્રભુના કેવળ જ્ઞાનને જોવાની, ક્રિયાને જોવાની કે ક્રિયાતીત, ક્રિયાની પાર જે અનુભવ છે એને જોવાનો. ક્રિયા જ્ઞાનથી થાય એટલે જ્ઞાન દેખાય નહીં, પણ જે ક્રિયા કરે એ ક્રિયાનું બળ એને મળ્યું છે ને, તો એના સ્વભાવથી ખબર પડે. એટલે માણસ એના ગુણોથી પારખી શકે, માણસના ગુણોથી પરખાય, એટલે ગુણ છે કે નહીં એ ગુણવાન જ જોઈ શકે.
ગુણ ન હોય તો એને જોવાની દ્રષ્ટિ પણ ક્યાં મળે? સામેવાળો જીવ માટે પંડિત બુદ્ધિ, બાલ બુદ્ધિ, મધ્યમ બુદ્ધિ, પંડિત બુદ્ધિ. પંડિત બુદ્ધિ કોને કીધી? કે એની જોવાની ક્ષમતા વિશેષ હોય, એક જ વસ્તુને અનેક રીતે ઘટાવી શકે, એક જ વસ્તુને જોયા પછી અનેક વસ્તુ એ જોઈ શકે. પેલું દ્રવ્ય ગુણ પર્યાયમાં સુવર્ણનું દ્રષ્ટાંત આવે છે ને, રાજા એ એની દીકરીને સોનાની ચેન આપે છે, પણ એના દીકરાને, રાજાને, રાજા રાજકુમારને એમ છે કે આ સોનાની ચેન એને આટલી આલી તમે, તો મને ક્યારે શું આપશો? રાજા કે કંઈ નહીં, હું તને આપી દઈશ થોડો ટાઈમ પછી. હવે સોનું જે છે એમાંથી કડું બને કે ન બને? એમાંથી વીંટી બને કે ન બને? ભગવાનનો મુગટ બને કે ન બને? સુવર્ણનો જે સ્વભાવ છે, સુવર્ણનો સ્વભાવ એ એમાંથી ખસવાનો નથી, પણ એના પર્યાયો ખસવાના છે. જ્ઞાની એમ કહે છે કે તમને જે જોવાની વિશિષ્ટ દ્રષ્ટિ છે, અનેક પર્યાયો જોઈ શકો, અનેક પર્યાયો સાથે અનેક સ્થિતિ જોઈ શકે, તો એ વિશિષ્ટ બુદ્ધિ, એ અદૃશ્ય પદાર્થોને જોવાની ક્ષમતા એ તમારા જ્ઞાન ગુણથી જોડાય છે, એ તમારા શ્રદ્ધા ગુણથી જોડાય છે, એ તમારી ચૈતન્યતાથી જોડાય છે. માટે જે સંસાર આંખ સામે છે એ બધો સંસાર કોણ નિર્માણ કર્યો છે? સામે બિલ્ડિંગો છે, મોટા ઉદ્યાનો છે, છેવટે તો પથ્થર જીવ હતો, પૂર્વમાં માટી જીવ હતો, પૃથ્વી કાયનો ભેદ હતો. ગાર્ડન છે, વૃક્ષો છે, તો એ વનસ્પતિ કાયનો ભેદ છે. એટલે જીવ તત્વ જ્યારે દેહમાંથી નીકળી જાય ત્યારે એ જીવ રહિત પણ અજીવ જે છે એ કામ કરે છે. એટલે જીવ રહિત પૃથ્વી કાય, અપકાય, તેવકાય, વાયુકાય, વનસ્પતિ કાય, કે જીવ રહિત દેવ અને નરક અને માણસ અને જાનવર એ પણ ગતિઓ આવે. જીવ સાથેની ગતિ હોય તો પછી મોક્ષમાં જવા વાળો કોણ? જીવની ગતિ છે અત્યારે તો હા, કર્મના ઉદયથી માનવ વગેરે, પણ એ જ જીવની ગતિ મોક્ષમાં જાય તો હોય દેહ, અજીવ તત્વ હોય જીવ સાથે, મોક્ષમાં ના હોય, અહીંયા હોય. અહીંયા વાત એ બતાવે છે કે જીવ તત્વને જાણવો હોય, અદ્રશ્ય છે ને, કઠિન છે વિષય, પણ કઠિન કોના માટે છે? જો એ રોજ ઘૂંટે તો વાંધો ના આવે. એને સમજવું પડે કે આ જીવ તત્વ એની જોડે જોડાયેલા બધા જ પંચેન્દ્રિય પર્યાયો છે, આંખ, કાન, એના બધા વિષયો છે, વર્ણ, ગંધ, રસ, સ્પર્શ, એ બધે બધા પર્યાયો જે છે એ બધા આત્માથી ભિન્ન છે. એટલે ખાલી શરીર પર ઉભું રહેવા નથી કીધું. આગમ આટલી સામાન્ય વાત થોડી કરે, શાસ્ત્રો આટલી વાત કરે કે તું માનવ છે, માનવ જાતિ તારી મહત્વની છે. મહત્વની છે, શરત કઈ? દેવ જાતિ છે મહત્વની, શરત કઈ? પુણ્યના ઉદયથી. પુણ્યનો ઉદય તો પરિવર્તનશીલ છે. મહત્વની ત્યારે ગણાય છે જ્યારે એ જીવ તત્વની ઓળખમાં, અદ્રશ્ય તત્વની ઓળખમાં આગળ વધે છે.
એટલે સામાન્યથી શરીર જે મળ્યું છે એનાથી આગળનો હિસ્સો જોવા જઈએ તો હજી બીજી ક્ષમતાઓ છે શરીરની પાર. શરીરની પાર બીજી ક્ષમતાઓ છે. કર્મને જોઈ શકે? જોઈ શકે, જો એની પાસે શ્રદ્ધા હોય તો. મનને જોઈ શકે? જોઈ શકે, એની પાસે તીવ્ર સમજણ હોય તો. વિચારોને જોઈ શકે? જોઈ શકે, એની પાસે જ્ઞાન સંપદા હોય તો. એના મન અને વિચાર એના પછી એના આત્મબળના ચૈતન્ય અને આત્માના ગુણો જોઈ શકે? જોઈ શકે. એને જબરદસ્ત અપૂર્વ ધ્યાનની પ્રાપ્તિ થતી હોય, એને નિર્વિકલ્પ અનુસરણ મળતું હોય તો. એટલે જીવ તત્વને જ્યારે માનવની સાથે રહેવાનું હોય, એટલે જીવ તત્વ જ્યારે ગતિમાં પરિભ્રમણ કરતો હોય તો જીવ તત્વ જોડે અજીવ તત્વ જોડાયું છે. પણ અજીવ તત્વ ક્યારેય જીવ તત્વ ના થાય, જીવ તત્વ ક્યારેય અજીવ તત્વ ના થાય. આ સત્ય અકાટ્ય છે, અખંડ છે, શાશ્વત છે. એટલે જીવની વ્યાખ્યા શું સમજવાની? આપણે દર્દ થાય ત્યાં જીવ. ઘણીવાર આપણે સામાન્ય ગ્રંથોથી સમજાવીએ છીએ ને, જ્યાં દર્દ થાય ત્યાં જીવ, તો કે હા ત્યાં જીવ, આવું સમજાવીએ છીએ કે જીવ. તો બળે ત્યારે દર્દ થાય, મળદું છે એ બળે છે, એ જ શરીર બળ્યું ને, જે શરીરથી ખાતો પીતો હતો, જે શરીરથી કામ કરતો હતો, એ જ શરીર બળ્યું ને. તો શેના કારણે શરીરને વેદના થતી હતી? જીવ તત્વના કારણે. અંદર જીવ હતો તો વેદના હતી. એટલે જીવની વિશાળતા કેટલી, જીવ તત્વ શું આખા શરીરમાં ફરી વળે, બોલો, એનું માપ નહીં, એનું વજન નહીં, કેવું અદ્રશ્ય તત્વ છે. સાયન્ટિસ્ટો માપે કે આ માણસ મરવા પડ્યો છે, આનું વજન 75 કિલો છે, આ મરી જાય, એને તો એમાંથી જીવ નીકળી ગયો તો શું એનું 74.5 કિલો થશે? જીવનું વજન 100 ગ્રામ છે, 200 ગ્રામ ચેક કરે, એવા હજારો પ્રયોગો કર્યા. 75 કિલોનો માણસ મરી ગયો. થોડી વાર પછી એમને થયું કે ઓહો હો હો, આ તો હવે 74 કિલો 900 ગ્રામ 100 ગ્રામ થઈ ગયું. એટલે 5 કલાક, 7 કલાક, 15 કલાક પછી એને ખબર પડે કે આનું વજન ઘટી ગયું. પાછું બીજો ત્રીજો દાડો થાય અને જો રૂ ન ભરાયું તો વધવા માંડે. 75 કિલો શરીરમાં, નાકમાં, મોઢામાં રૂ ભરાવવું પડે, ન તો હવા ભરાઈ જાય શરીરમાં. એ શરીરમાં હવા ભરાઈ જાય, જીવ નથી અંદર, મળદું છે, એ 75 કિલોનો 80 કિલો થઈ જાય. એટલે શું કરવા? નવા જીવો આવ્યા. જો 12 કલાકમાં એવું નક્કી કરે કે 100-200 ગ્રામનો જીવ હતો, તો પછી બીજા દાડે 2 કિલોનો 5 કિલોનો થઈ ગયો, એટલે ગયો તો ખરો કે નથી ગયો? એનો મતલબ એ હતો કે આ શરીરમાં જે 100-200 ગ્રામ વજન ઓછું થયું હતું ને, એ શરીરમાં પહેલા વાયુ હતું, એટલે થોડા સમય માટે તો શરીરમાં તો છે જ બધું, પાણી વાયુ બધો ભાગ છે જ. ત્યારે જીવ એટલે કે શરીરનું વજન એ 100, 200, 300 ગ્રામ ઓછું થયું હશે.
હવે આવા આવા પ્રયોગો એ કરવા બેસે. એટલે અહીંયા છે ને આમ જોવા જઈએ તો બેસ્ટ સાયન્સ બતાવ્યું છે. આ લોકોની શોધખોળ છે ને આ શાસ્ત્રથી પૂરી થાય, પણ શ્રદ્ધા વગરની હોય તો એ શોધખોળ ના કહેવાય, એ તર્ક વિતર્ક કહેવાય. શ્રદ્ધા વગર બધું શોધે છે ને, શ્રદ્ધા હોય તો શોધવાની જરૂરત ક્યાં? શ્રદ્ધા હોય તો પ્રૂફ કરવાની જરૂર છે. એટલે શ્રદ્ધાનું માપદંડ છે ને બહુ અઘરું છે. ભલે સાધુ જીવન મળે, ભલે સાધનામાં જોડાય, ભલે શાસ્ત્રોને આગમ અને વૈરાગ્યની વાતો થાય, ભલે કોઈ પણ આરાધક વિશિષ્ટ આરાધના કરે, પણ આ માનવ જીવનનું અને જૈન દર્શનનું મુખ્ય જો કોઈ કેન્દ્ર બિંદુ હોય અને કોઈ જો વિશિષ્ટતા હોય તો એક જ છે, આત્માને જાણવાપણું છે. હું જ્ઞાતા દ્રષ્ટા છું. હું કોણ છું? હું કોણ છું? જ્ઞાતા. અને હવે આ વસ્તુને લઈ અને એ વ્યાખ્યાઓ હોદે રાખે અને પૂછ્યા જ કરે આખી જિંદગી, જ્ઞાતા કોણ, દ્રષ્ટા કોણ? તો મળે તો શું મળે? એને પૂછવાથી મળે કે પામવાથી મળે? એટલે પેલા પૂછે તો પામે, પાછો શું કે પૂછે તો પામે, તો કે એમને એમ પામે? પૂછે તો પામે, પામવા માટે ઉતરવું પડે અંદર. પૂછે તો શું પામે? પૂછ્યા જ કર્યું, બુદ્ધિનો વિષય બની ગયો. એના વિચારોમાં જે શંકા હતો એનું સમાધાન થઈ ગયું, એને કંઈ પ્રાપ્ત ન થયું. એટલે સાક્ષી ભાવ માટે, દ્રષ્ટા ભાવ માટે એને પોતે પોતાના આત્માની નજીક રહેવું પડશે. એટલે ઘણા બધા જીવો છે ને પ્રાર્થના નથી કરતા, ભગવાન જોડે ડિમાન્ડો કરે છે. પ્રાર્થના અને માંગણી આમાં ભેદ જ આ છે કે જે ભગવાન જેવું થવું હોય, જો ભગવાન જેવું થવું હોય અને એ ભગવાન જોડે માંગે તો એ પ્રાર્થના બને, અને ભગવાનથી જે દૂર છે એવું કંઈક માંગે તો એ વિપરીત એ બધું સંસાર બને. હવે ભગવાન જોડે શું માંગવું, કેમ માંગવું? સામાન્ય વસ્તુ પણ એને ત્યાંથી જુએ છે. એની પ્રાર્થનામાં બળ જ નથી, એને અદ્રશ્ય તત્વ પર બળ નથી કે અનંત શક્તિનો ધારક આત્મા છે. અને અનંત શક્તિનો ધારક આત્મા એની ક્યારેય શક્તિ ઓછી થતી નથી, પ્રગટ નથી થઈ બેસે. પ્રગટ થવી જોઈએ ને તો મૃત્યુના સમયે એને બધું યાદ આવે, પરિવારવાળાને યાદ આવે કે આને નોકર સંભળાવો, મારા સાહેબ બોલે મંગલિક સંભળાવો, વાસ્કેપ કરાવો. આખી જિંદગી એણે કઈ આત્મ સાધના માટે લક્ષ્ય જ ન બનાવ્યું હોય અને છેલ્લે સમાધિ મળે કેવી રીતે? એટલે જ્ઞાનીઓએ આત્માની સાધનાઓ માટે સામાન્ય પચખાણો બતાવ્યા, એ સામાન્ય પચખાણો સમજણ સાથે બતાયા. તમારે પચખાણ લેવા હોય તો સમ્યક દ્રષ્ટિ આધારિત પચખાણ લેવાના. એટલે જ્યારે પચખાણ લેશે ને ભાવ આવેશમાં આવશે ત્યારે એ બધા પચખાણ નિદ્રાકારક બનશે. રાગ નહીં ઊભો હોય, રાગ ઊભો બી હોય પણ ગણતરી વાળો ના હોય, ઓછો હોય, સામાન્ય હોય, છોડવામાં રાજી હોય. એટલે પચખાણની વિશિષ્ટતા એને ખબર હોય, વીરતીની વિશેષતા. પાંચમો ગુણસ્થાન. ચોથા પાંચમા માટે દેવલોકનો દેવ ઇન્દ્ર મહારાજા 33 સાગરોપમ વ્યતીત કરતો હોય અને ભાવ વીરતી માટે પ્રભુ મહાવીર એને અનંતકાળ જતો રહેતો હોય, કોઈ બી તીર્થંકરના, તો આપણને મળી જે વીરતી છે એ વીરતીની વિશિષ્ટતા શું હોઈ શકે? આજે આ શાસ્ત્રો છે એ આપણા માટે એક વિશાળ રાજપથ બની ગયો છે, વિશાળ, જ્યાં બધા ચાલી રહ્યા છે સાધકો. તો પછી જીવ તત્વ માટે વીરતી છે, જીવ તત્વ માટે સમ્યક દર્શન. બાકી કંઈ પણ ન કરે તો ચાલે જ એવું છે ને, તો પરિભ્રમણ તો ચાલે જ છે ને, ક્યાં નથી ચાલતું? અવસ્થાઓ નથી બદલાતી કે બદલાય છે? ચાલે છે કે નહીં અવસ્થાઓ બધી? કેટલી ગતિઓ થઈ આપણી? કોઈ બાકી છે ગતિઓમાં? માનવ જીવન તો આપણને મળ્યું, પેલાને મળ્યું, સાધના પેલા કરે, આપણે કરીએ, બધા ચાલે છે બધું. અહીંયા જ્યારે અદ્રશ્ય તત્વની શ્રદ્ધા આવે તો અદ્રશ્ય તત્વની શ્રદ્ધાનો અર્થ જ એ બને છે કે એની જ્ઞાન ચેતનાથી એનો વિવેક એવો જાગૃત થાય એ સંસારની ભિન્નતા કેળવી શકે. કુમારપાળ મહારાજા એના એ જ હતા ને, શું બદલાયું? કલિકાલ સર્વજ્ઞ એના એ જ હતા ને, શું બદલાયું? ગૌતમ સ્વામી એના એ જ હતા ને, શું બદલાયું? ભેદ કયો આવ્યો? ક્રિયાનો આવ્યો કે જ્ઞાનનો આવ્યો? જ્ઞાનનો ભેદ આવ્યો ને. ક્રિયાનો ભેદ ગણતા તો ગૌતમ સ્વામી સંન્યાસી હતા, એમની જોડે 1500 શિષ્યો, 1400 શિષ્યો હતા. હરિભદ્ર સૂરી એ જ્ઞાની હતા, વિદ્વાન હતા, શાસ્ત્રો બધા મુખપાઠ હતા. એટલે શાસ્ત્ર હોય, ક્રિયા હોય, સાધના હોય, બધું સારું છે. શરત એટલી છે, અદ્રશ્ય તત્વ પ્રત્યે એની રુચિ ખરી કે નહીં, અદ્રશ્ય તત્વની ઓળખ ખરી કે નહીં. આખું જીવાભિગમ સૂત્ર, એમાં એક જીવ, બીજો ત્રસ સ્થાવર, ત્રીજો પુરુષ સ્ત્રી નપુંસક ભેદ, ચાર ગતિ, પાંચ ઇન્દ્રિય, સટકાઈનું સ્વરૂપ, હે છ તરીકે. પછી એને પોતાને એની એ જ વસ્તુ સાતમામાં નારક, તિર્યન, તિર્યન સ્ત્રી એમ કરીને બીજા 7 ભેદ બતાવે. 8માં સંસારી જીવના 5 સ્થાવર, 3 વિકલેન્દ્રિય, 8 ભેદ બતાવે. 9માં 5 એકિન્દ્રિય અને એકિન્દ્રિય પછીના બીજા ભેદો લેતા જ જાય. એમ કરી અને બધા જ પર્યાયો બતાવતા જાય. જો આ બધા જ સિદ્ધ, અસિદ્ધ, સઇન્દ્રિય, અતિન્દ્રિય, જ્ઞાની, અજ્ઞાની, આહારક, અનારક, ભાષા એટલે બોલવાવાળા, નહીં બોલવાવાળા, અભાષક, સમ્યક દ્રષ્ટિ, મિથ્યા દ્રષ્ટિ, પરિત્ત, અપરિત્ત, સૂક્ષ્મ, બાદર, સંજ્ઞી, અસંજ્ઞી, પર્યાય, પર્યાપ્ત, અપર્યાપ્ત, આ બધા જ ભેદો જીવ સ્વરૂપ માટે બતાવ્યા. એટલે જેમ મિથ્યા દ્રષ્ટિ જીવ છે, અજ્ઞાની જીવ છે, તો એમ જ્ઞાની બી છે. બોલો, મિથ્યાત્વ અને જ્ઞાની, સોરી, મિથ્યાત્વ અને સમ્યક દર્શન, જ્ઞાની અને અજ્ઞાની, એ બંનેની અંદર નવું શું આવ્યું? માટી ગઈ એટલે કૂવો આવી ગયો, પાણી આવી ગયું. નવું શું આવ્યું? એમાંથી સમજણ ચેતના જેવી પ્રગટ થવા માંડી એટલે બધું ખસવા માંડ્યું ઓટોમેટિકલી. પ્રગટ થાય ને બધી વસ્તુ. આ કોનો વિવેક છે? વ્યક્તિનો ખુદનો, પોતાની અશ્રદ્ધા, પોતાની અશ્રદ્ધાને શ્રદ્ધામાં કઈ રીતે પરિવર્તિત કરી, પોતાનો પુરુષાર્થ છે. એટલે જેમ જેમ એ પોતે ધ્યાનમાં ઊંડો ઉતરે છે, જ્ઞાનમાં ઊંડો ઉતરે છે, એટલે ધ્યાન અને જ્ઞાન એને ઘૂંટે રાખે છે, ત્યારે એ જ્ઞાન ધ્યાન એને અંદરનો બધો પ્રકાશ આપી દે છે. આજનું જે જ્ઞાન છે એ એને અજ્ઞાન તોડવા માટેનું જ્ઞાન છે. જે અનંતકાળનું અજ્ઞાન હતું એ અજ્ઞાનના થરના થર જામેલા છે, એ બધા જ થરના થર એ ખોદવાનું કામ જ્ઞાન કરે, સમ્યક દર્શન કરે, શ્રદ્ધા કરે. જેમ જેમ એ પોતે જ્ઞાનની નજીક જાય, આ ખુરશી કોણે બનાવી? જડ છે, પણ બનાવનાર કોણ? બનાવનાર શરીર છે, પણ એ શરીરને મેસેજ આપનાર કોણ? મન કે વિચાર, એ શબ્દ આવે ને. પણ શાસ્ત્રકાર શું કહે છે? આત્મા શરીરમાં હતો ત્યારે આ બધું થયું ને. સામાન્ય માણસ શું કહે? આ માણસ બુદ્ધિશાળી છે એટલે આણે આ કામ કર્યું. સામાન્ય માણસો શું વાત કરે? આ બહુ હોશિયાર છે એટલે આગળ વધ્યો, અને આ હોશિયાર હતો તો પછી આ કામ થયું, એના વગર તો કેવી રીતે થાય કામ? એના વગર તો પોસિબલ છે નહીં. એટલે આવી પરિસ્થિતિના કારણે સામાન્ય માણસો આ પૃથ્વી ઉપર વિશિષ્ટ છે. જે માણસનું જીવન છે અને વિશિષ્ટ છે, એટલે એમાં એ લોકો બુદ્ધિને મહત્વ આપી દે છે, માણસના પુરુષાર્થને મહત્વ આપી દે છે. હવે એ જ વસ્તુ મૃત્યુ પામે ત્યારે એની મહેનત, એની બુદ્ધિ ક્યાં ગઈ? ત્યારે ક્યાં ગઈ બધું?
એ વખતે એને ચેતના આત્મા યાદ ના આવે. પણ આખા સંસારમાં સૌથી મોટું ભયંકર મિથ્યાત્વ જુઓ, બધાને બાળે છે ને દાટે છે ને બધા જાય છે છોડી છોડીને, શરીર તો સામે પડ્યું છે. તો એને એમ નથી થતું કે પરિસ્થિતિ જે છે એ બદલવી જરૂરી છે. મૃત્યુ સમય સુધી જેની આંખ ન ખુલે કે મારે શું કરવું. એટલે ઘણી બધી પરિસ્થિતિઓ શું છે ખબર છે, એને એમ થાય થોડો ધર્મ કરો ને, ક્રિયા કરો ને એટલે હું પામી ગયો. કેટલાક તો એવા વ્યર્થ ભ્રમમાં રહે છે કે સાધુ બનો એટલે કલ્યાણ થઈ જાય. સાધુથી જ કલ્યાણ થાય, પણ કલ્યાણ કરવા માટે સાધુ જીવન છે એ વાત સાચી છે. પણ સાધુ જીવન હોય અને કલ્યાણની દ્રષ્ટિ ન હોય તો સારું છે મારું છે કે મારું છે સારું છે? મારા માટે જે સારું હોય મારું, એ સારું છે એનો મતલબ એ થોડી છે કે મારા માટે જ છે. સારું છે પણ મારું ના હોય તો મારું બનાવવું પડે, અધિકાર લાવવો પડે ને. માનવ જીવન સારો છે, માનવ જીવન સારું છે, સાધુ જીવન સારું છે, સાધનાઓ સારી છે, ક્રિયાઓ સારી છે, બધી સારી વાત સાચી. તો તમે નહીં હો તો લોકો કરવા વાળા છે. તારા માટે સારું છે? તું પોતે અધિકારી બન્યો, તને સારું કઈ રીતે લાગ્યું, કઈ દ્રષ્ટિથી? સાધનાના વેગમાં, સાધનાની ગતિમાં પ્રતિદિન ચડતે ભાવે કેમ બતાવ્યું? તને સારું કઈ દ્રષ્ટિથી લાગ્યું? તું તારા અદ્રશ્ય તત્વને, આત્મતત્વ અદ્રશ્ય છે, આત્માના ભાવો અદ્રશ્ય છે, પરિણામ અદ્રશ્ય છે, એને પોતાને મિથ્યાત્વ સમ્યક દર્શન આવતા જે ભાવ આવે છે એ પોતે જાતે ઓળખી શકે પણ અદ્રશ્ય છે. એટલે અનુભવ દશા જે છે એમાં તારો વ્યવહાર થયો, અનુભવ દશામાં તારું પ્રયાણ થયું. સારું બધું જ છે પણ તારું નથી, એનું શું? માનવ જીવન એ સારું છે ને, બુદ્ધિ પણ સારી છે ને, પણ ધંધા માટે હોય તો બુદ્ધિ છે આતંકવાદી જોડે માસ્ટર પ્લાન કરે છે, લોકો ડરે છે, અને એ પોતે પણ કોઈનાથી ડરતો નથી એટલે જીતે છે. હવે આતંકવાદીની બુદ્ધિ છે સારી બુદ્ધિ છે, એ અપેક્ષા એ સારી કે પણ કામની નહીં. એમ માનવ જીવનમાં સાધુ જીવન અથવા સાધક જીવન અથવા ક્રિયાનું જીવન અથવા ધર્મનું જીવન કોઈ પણ સ્વીકાર કર્યું હોય તો એ જીવન ઉપકારી ત્યારે જ ઠરે છે. એને પોતાને એવો ભાવ થાય કે આ ક્ષણ મારા માટે બહુ જ કલ્યાણકારી છે અને આ ક્ષણ મારે નિષ્ફળ બનાવી નથી, એ દ્રષ્ટિથી. હવે સમય તો છે, અને સમય મળ્યા પછી એ સમયનું જતન નથી. માનવ જીવન છે, ક્રિયા છે, ધર્મ છે, સારું બોલવું, ચાલવું, ભક્તિ બધું છે. બધાને સારા લાગવાથી તમે સારા થઈ જતા નથી. તમને બધું સારું લાગવાથી બધું સારું તમારું થઈ જતું નથી. તમને એવું લાગે છે કે હું સારો છું એટલે બધા મને સારા ગમે છે. તમને એવું લાગે કે હું સારી ક્રિયા કરું તો સારું. આ તમને ન લાગવું જોઈએ, અનુભવાવું જોઈએ. લાગવાનું તો ભ્રમમાં છે, લાગવામાં તો ભ્રમ છે બધો. એ સિંહ જેવા સિંહને પાંજરામાં નાખી દે છે ભ્રમના કારણે.
એને એમ લાગતું હતું કે અહીંયા બધું મને મળી જશે સારું, તો એ પાંજરામાં પુરાઈ ગયો, ઝાડમાં ફસાઈ ગયો. હાથી જેવો હાથી, કદાવર શરીર વાળો, એને ઝાડમાં ભરાઈ દીધો, નીચે ખાડામાં નાખી દીધો. બધું સારું લેવા જાય પણ એના માટે સારું ન હોય તો એ બધી સારી વસ્તુ સારી સાબિત થતી નથી. એમ જ્ઞાની શું કહે છે? એ સારી વસ્તુ તારે તારા માટે બનાવવાની છે. દુનિયાની સારી વસ્તુથી તું જોડાય નહીં. દુનિયાની સારી વસ્તુ તારે જોડાવવું બી હોય તો તારા ઉપકારી બનતી હોય તો કામ નહીં. કયો ઉપકાર? મને અદ્રશ્ય એવું આત્મતત્વ જે છે એ મને દેખાય છે. એટલે શાશ્વત માટેનો પુરુષાર્થ ક્યારે પણ પાછો ન પડે, કમજોર ન પડે. ક્યાંથી મેળ પડે? તો આવી પરિસ્થિતિના કારણે જીવાભિગમ સૂત્ર, જીવનો અભિગમ આવો શબ્દ છે, બરોબર?